આજના દિવ્ય સત્સંગમાં જાણો કે આ મનુષ્ય જીવનમાં તમારા સાચા સંગાથી કોણ છે? કોણ છે તમારા સાચા જીવન સાથી, જે ક્યારેય તમારો સાથ નથી છોડતા, હર હંમેશ, હર પળ, શ્વાસે શ્વાસે જે તમારી સાથે રહે છે એ કોણ છે? અને જેને જીવનમાં આ જીવન સાથી સાચા મળી જાય છે ને, તેનું જીવન અલૌકિક, દિવ્ય, અદ્ભુત બની જાય છે. આ જીવ મૃત્યુલોકમાં આવીને હર હંમેશ નિત્યની શોધ કરતો હોય છે કે મને એવું મળે જે નિત્ય હોય, જે અખંડ હોય, જે અમર હોય, જે અવિનાશી હોય. આ જીવ ક્યાંક ને ક્યાંક ઊંડાણમાં એવું જ ચાહે છે કે મને એ મળે જે ક્યારેય મારાથી છૂટે નહીં, ક્યારેય મારાથી જુદું થાય નહીં, એ હંમેશા મારી પાસે રહે, સાથે રહે, નિત્ય રહે. એવું જ આ જીવ શોધતો હોય છે કે મને એવી ખુશી મળે જેની પાછળ દુઃખ ન હોય, મને એવો આનંદ મળે જેની પાછળ દુઃખ ન હોય, મને નિરંતર આનંદ મળે, મને નિરંતર ખુશીઓ મળે, મને નિરંતર સુખ મળે, મને નિરંતર પ્રેમ મળે. આવી જ માંગ આ જીવની હોય છે. સાચું ને? તમે જ જીવનમાં વિચારો કે હકીકતમાં તમારે શું જોઈએ છે, તો તમે ખૂબ ઊંડાણમાં વિચારશો ને તો તમને એ ખબર પડશે કે ક્યાંક ને ક્યાંક ઊંડાણમાં મારે જોઈએ છે સુખ, અખંડ સુખ, મારે જોઈએ છે અખંડ આનંદ, મારે જોઈએ છે અખંડ શાંતિ, મારે જોઈએ છે વિશ્રામ, મારે જોઈએ છે ખુશી, પ્રસન્નતા, હસવું ગાવું, એ જ જોઈએ છે. પણ આ જીવ શોધે છે બીજી જગ્યાએ, જ્યાં ક્ષણિક છે, જ્યાં ક્ષણિક સુખ છે, જ્યાં ક્ષણિક શાંતિ છે, જ્યાં ક્ષણિક આનંદ છે, જ્યાં ક્ષણિકની ખુશી છે ત્યાં આ જીવ શોધે છે અને છેવટે દુખી થઈને બેસી જાય છે અને વિચારે છે કે આ મૃત્યુલોકમાં ખુશી છે જ નહીં, આ મૃત્યુલોકમાં સુખ છે જ નહીં, આ મૃત્યુલોકમાં આનંદ છે જ નહીં, આ મૃત્યુલોકમાં સાચો પ્રેમ છે જ નહીં. કેમ કે તેને મળ્યું છે ક્ષણિક. પણ જ્યારે આ જીવને આ મૃત્યુલોકમાં ભીતરનો પરમ તત્વનો અખંડ પ્રેમ મળે છે, આત્મ શાંતિ મળે છે, આત્મ આનંદ મળે છે, આત્મ પ્રસન્નતા મળે છે, આત્મ ખુશી મળે છે, ત્યારે આ જીવના આનંદનો પાર રહેતો નથી અને ત્યારે તે જીવ રહેતો નથી પણ શિવ સ્વરૂપ તરફ જવા માટે અગ્રસર થઈ જાય છે. કેમ કે તેને ખબર પડી ગઈ કે આ જે ખુશી, આ જે આનંદ, આ જે પ્રેમ, આ જે પ્રસન્નતા હું બહારના જગતમાં, વસ્તુઓમાં, પદાર્થોમાં શોધતો હતો, હકીકતમાં એ બધો ખજાનો તો મારી પાસે જ છે, એ બધો ખજાનો તો મારી ભીતર જ છે અને એ ખજાનો મને મળી ગયો છે. એકવાર આ જીવને ભીતરમાં એ ખજાનાની ઝલક મળી જાય ને પછી આ જીવ બહાર ભટકતો નથી. પછી બસ શાંતિથી વિશ્રામની સ્થિતિમાં ભીતરમાં ઉતરીને તે એ સુખ, એ શાંતિ, એ આનંદને પ્રાપ્ત કરી લે છે. ત્યારે તેને ભીતરમાં જ સર્વસ્વ મળી ગયું, બધું જ મળી ગયું. ભીતરમાં કોણ છે? ભીતરમાં પરમાત્મા છે. એ પરમાત્મા હર હંમેશ હર પળ તમારું ધ્યાન રાખે છે, તમારી સાથે છે, તમને સાચવે છે. એ પરમાત્માને જો તમે ન ઓળખો તો આ મનુષ્ય જીવન તમારું વ્યર્થ છે, નિષ્ફળ છે. એક વખત એક રાજા એના રાજ્યમાં ઘોડા, ગાડી, સૈનિકો, મંત્રીઓ બધું લઈને વિહાર માટે નીકળે છે. ત્યારે આ રાજા રસ્તામાં જોવે છે કે એક બાળક માટીમાં રમી રહ્યો છે. એટલો સરસ માટીમાં રમી રહ્યો છે, કૂદકા મારે છે અને માટીમાં રમીને આખું માટી માટી થઈ ગયો છે. અને આ આનંદ જોઈને રાજાને ખૂબ પ્રસન્નતા થઈ કે કેટલો આનંદિત છે, કેટલો આનંદ કરે છે આ પૃથ્વી માતા સાથે.
તમને ખબર છે કે જ્યારે તમે પૃથ્વીને સ્પર્શ કરો છો, માટીને સ્પર્શ કરો છો, ત્યારે જાણે અજાણે તમારી ભીતર જે નકારાત્મકતા છે ને એ પૃથ્વી માતા ગ્રહણ કરી લે છે અને તમને સકારાત્મક ઉર્જા, સકારાત્મક ચેતના આપે છે. માટે તમારા ઘરમાં કે ફ્લેટમાં જ્યાં પણ રહેતા હોય ત્યાં નાના છોડ, વૃક્ષો તો અવશ્ય વાવવા જ જોઈએ અને એની સાર સંભાળ પણ રાખવી જ જોઈએ. કેમ કે એની સાર સંભાળ રાખવા માટે તમે ક્યારા સાફ કરશો, પાન પડ્યા હશે તો એની સફાઈ કરશો, પછી પાણી પીવડાવશો, તો એના કારણે તમારા હાથ માટીને સ્પર્શ કરશે અને જેટલો સ્પર્શ તમને માટીનો થશે, પૃથ્વી તત્વનો થશે, એટલો જ તમારું શુદ્ધિકરણ થશે. તમારી ભીતર જે અશુદ્ધિઓ છે ને તે દૂર થશે અને એક નવી ચેતના, એક નવી ઉર્જા તમારી ભીતર આવશે. તમે અનુભવ કરીને જુઓ. ભલે ફ્લેટમાં રહેતા હોય તો પણ નાના નાના છોડ એવું પણ વાવો, ખૂબ આનંદ આવશે. અને દરરોજ સવારમાં બસ એટલું કાર્ય તો અવશ્ય કરવું જ જોઈએ, જેનાથી ભીતરનું શુદ્ધિકરણ થાય અને તમે એક પ્રકૃતિ સાથે જોડાવો, ચેતનતા સાથે જોડાવો. બરાબર? થોડો સમય મોબાઈલ ઓછો જોજો, પણ વૃક્ષો સાથે સમય અવશ્ય વ્યતીત કરજો. કેમ કે વૃક્ષો પાસે કોઈ વિચાર નથી, વૃક્ષો નિર્વિચાર છે. અને જ્યારે તમે એ વૃક્ષના સંપર્કમાં આવશો, માટીના સંપર્કમાં આવશો, ત્યારે તમે પણ નિર્વિચાર થશો, તમારા વિચારો પણ લુપ્ત થઈ જશે અને ભીતરમાં જે આનંદ છે ને તેની ઝલક તમને મળશે. તો એવી જ રીતે આ નાનું બાળક માટીમાં રમી રહ્યો હતો. ગોળ ગોળ લાડવા બનાવે, પછી એને તોડી દે, પછી ઘર બનાવે, પછી તોડી દે, પછી તળાવ બનાવે, તોડી દે. આમ તે પોતાની મસ્તીમાં એટલો મસ્ત હતો. ત્યારે રાજાએ એ બાળકને પૂછ્યું કે તું માટીમાં કેમ રમે છે? હવે બાળક બહુ તેજસ્વી હતો, પૂર્વનો યોગ ભ્રષ્ટ આત્મા હતો, એટલે બાળકે જવાબ આપ્યો કે રાજા, માટીનું પૂતળું છું તો માટીમાં જ રમીશ ને, અંતે માટીમાં જ મળવાનું છે તો માટીમાં જ રમું ને, એમાં જ આનંદ છે. એટલે રાજા આમ જાણે જાગી ગયો. હવે આ જે રાજા હતો એ રાજાને કોઈ સંતાન ન હતા, એટલે રાજાને મનમાં એવો વિચાર આવ્યો કે આ બાળકને હું મારા પુત્ર તરીકે સ્વીકારી લઉં તો કેટલું સારું. એક તો તેજસ્વી બાળક છે, હોશિયાર પણ છે, પૂર્વનો પ્રકાશ પુંજ લાગે છે, મારું રાજ સિંહાસન સંભાળી લેશે, તો હું આને પુત્ર તરીકે સ્વીકારી લઉં તો કેટલું સારું. એટલે રાજા આ બાળકને પૂછે છે કે તું મારા રાજમહેલે આવીશ, મારા પુત્ર તરીકે મારા રાજમહેલમાં રહીશ? એટલે આ બાળકે કીધું હા. રાજા ખુશ થઈ ગયો. પણ પછી બાળકે કીધું કે મારી બે શરત છે. રાજાએ કીધું બે શરત? પુત્ર અરે બાળકે કીધું હા બે શરત. રાજાએ કીધું કઈ? તો કે પહેલી શરત એ કે તમારે ચોવીસે કલાક મારી સાથે જ રહેવાનું, આખો દિવસ મારી સાથે રહેવાનું, અને રાત્રે જ્યારે હું સૂઈ જાઉં, આરામ કરું ને ત્યારે તમારે જાગ્રત રહીને, જાગીને મારી રક્ષા કરવાની, મારી પાસે જ બેસી રહેવાનું. જો તમારે આટલું મંજૂર હોય તો હું તમારા રાજમહેલમાં આવીશ અને રહીશ. રાજાએ કીધું આ તો શક્ય નથી, મારે કેટલા કાર્યો હોય, કેટલા સ્થાનોએ જવાનું હોય, રાજ્યનું કાર્ય હોય, રાજમહેલનું કાર્ય હોય, બહુ કાર્યો હોય, આખો દિવસ જો હું તારી પાસે બેસી રહું તો મારા કાર્યો અટકી જાય, મારા કાર્યોમાં વિઘ્ન આવે, અને રાત્રે જો હું આરામ ન કરું તો દિવસે કાર્યો થાય નહીં. એટલે જો આ બે શરત હું માનું તો મારું એકે કાર્ય ન થાય, મારું રાજ્ય ન ચાલે. રાજાએ કીધું કે આ બે શરત તો મને મંજૂર નથી. પેલા બાળકે કીધું તો વાંધો નહીં, આ બે શરત મારા પરમાત્માને મંજૂર છે, મંજૂર છે નહીં, આ બે શરતનું પાલન મારા પ્રભુ, મારો ઈશ્વર કરે જ છે. એ એક તો આખો દિવસ મારી સાથે રહે છે, મારું ધ્યાન રાખે છે, મને સાચવે છે, અને બીજું કે જ્યારે રાત્રે હું સૂઈ જાઉં ત્યારે એ પરમાત્મા, એ પ્રાણ મારી રક્ષા પણ કરે છે, મને સાચવે પણ છે. એટલે આ પરમાત્મા જે છે ને એ જ મારા સાચા સંગાથી છે, એ જ મારા જીવન સાથી છે. આવા જીવન સાથી ક્યારેય સાથ છોડીને જતા નથી. શરીર હોય તોય, શરીર છોડું તોય પરમાત્મા હર હંમેશ હંમેશા મારી સાથે, મારી પાસે જ રહે છે. એટલે આ બાળકે કીધું કે તમે જાઓ તમારા રાજમહેલે, હું મારા પરમાત્મા સાથે ખુશ છું. પરમાત્મા એટલે આપણી ભીતર જે પ્રાણ છે એ પરમાત્મા છે. જ્યારે તમે રાત્રે સૂઈ જાઓ છો ત્યારે પણ મન લય, મનનો લય થઈ જાય, ઇન્દ્રિયોનો લય થઈ જાય, બુદ્ધિનો લય થઈ જાય, ચિત્ત સ્થિર થઈ જાય એટલે ચિત્ત પણ ચૈતન્યમય થઈ જાય, ભીતર ઉતરી જાય, પણ જે પ્રાણ છે એ જાગ્રત જ રહે છે અને એ જે પ્રાણ છે એ જ પરમાત્મા છે. આ પ્રાણ દ્વારા જ આપણું શરીર ચાલી રહ્યું છે, આપણે કાર્ય કરી શકીએ છીએ. આ પ્રાણ એ જ અદ્ભુત અને દિવ્ય છે. માટે ખાસ તમારી વાણી પર ધ્યાન આપો, તમારા વિચારો પર ધ્યાન આપો. તમે જેવું બોલશો, જેવું વિચારશો ને એવું જ તમારા જીવનમાં થવા લાગશે. જેવા તમારા વિચારો એવું જ. માટે ખાસ જાગૃત થઈ જાઓ, તમારા વિચારોનું અવલોકન કરો, તમારી વાણીનું અવલોકન કરો. તમારે જે બનવું હોય, તમારે જ્યાં પહોંચવું હોય એના વિષયમાં વિચારવાનું શરૂ કરી દો, એવું જ બોલવાનું શરૂ કરી દો, અંતે પરિણામે તમે ત્યાં પહોંચી જ જશો. સારું તમારે બનવું છે તો સારું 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 જ વિચારો. આધ્યાત્મિક પ્રગતિમાં આગળ વધવું છે તો બસ એમાં સારું સારું અને સારું વિચારો. જેવું બનવું છે એવા વિચાર રાખો તો તમે એ લક્ષ્ય સુધી અવશ્ય પહોંચી જ શકશો. કેમ કે તમે જ્યારે વિચારો ને ત્યારે તમારી શક્તિ વપરાય છે. અને તમને ખબર છે કે આ મનુષ્ય દિવસ દરમિયાન પંચાણું ટકા વિચારો તો વગર કામના કરે છે, નકારાત્મક કરે છે, અને પાંચ ટકા વિચારો એવા છે જે સકારાત્મક છે, જે સારા છે. માટે તમે તમારા જીવનની જીવન ઉર્જા પંચાણું ટકા નકારાત્મક વિચારોમાં જ ગુમાવી દો છો અને પાંચ ટકા જ સારા વિચારોમાં વાપરો છો, અને અંતે તમારી પાસે કાર્ય કરવા માટે કોઈ સારી ઉર્જા, સારા વિચારો રહેતા નથી અને એટલા માટે જ તમને તમારા કાર્યમાં નિષ્ફળતા મળે છે. તમે ભૂતકાળમાં જીવો છો, ભવિષ્યમાં જીવો છો, એટલે તમારી ઉર્જા વપરાય છે. તમે વર્તમાનમાં રહેતા શીખો, વર્તમાનમાં જીવતા શીખો, નિર્વિચાર થઈ કાર્ય કરતા શીખો, જે કાર્ય કરો છો એમાં જ એક ચિત્ત રાખતા શીખો, તો તમારી ઉર્જા સચવાશે. અને જો ઉર્જા સચવાશે, જો કાર્ય કરવા માટે તમારી પાસે ઉર્જા રહેશે, સચવાશે, તો તમને તમારા કાર્યમાં અવશ્ય સફળતા મળશે.
અત્યારે કાર્યમાં સફળતા ન મળવાનું કારણ જ એ છે કે તમે વર્તમાનમાં છો જ નહીં. વર્તમાનમાં નથી એટલે નિષ્ફળતા જ મળે. તો વર્તમાનમાં રહેતા શીખો, વર્તમાનમાં રહીને કાર્ય કરતા શીખો. કાલે શું કર્યું હતું, કાલે શું થયું, એ બધી વાત જવા દો બાજુમાં. આજે તમે શું કરી શકો છો, આજે શું કરી શકશો એનું વિચાર રાખો. એ વિચાર રાખો કે આજે હું કયું એવું કાર્ય કરું જેનાથી મને શાંતિ મળે, આત્મ શાંતિ મળે, આત્મ આનંદ મળે, આત્મ સંતોષ મળે, એવું હું કયું કાર્ય કરું? એ કાર્ય કરો જેનાથી તમને આનંદ મળે, તમને પ્રસન્નતા મળે, તમે ખુશ થાઓ એવા કાર્ય કરો જીવનમાં. અને જો જીવનમાં આત્મસંતોષ માટે, આત્મ પ્રસન્નતા માટે કાર્ય કર્યું હશે ને, તો હર હંમેશ ભીતરમાં એક શાંતિનો અનુભવ થશે, એક આનંદનો અનુભવ થશે. કેમ કે તમે તમારી આત્માને રાજી કરી છે, તમારી આત્માને પ્રસન્ન કરી છે. તો રાજાએ આ બાળકના આ બંને જવાબ સાંભળ્યા અને હકીકતમાં રાજા જાગી ગયો. રાજાને પણ મનમાં થયું કે હું જેને મારા પોતાના માનું છું એ તો ક્યારેક ને ક્યારેક મારાથી છૂટી જ જશે, જુદા થઈ જ જશે. શરીર છૂટતા એ બધાય છૂટી જશે, પણ શરીર છૂટતાય જે નથી છૂટતા એ પરમાત્મા એ મારા છે અને એ મારી ભીતર છે અને એ જ મારા સાચા સંગાથી છે. હું સાચું બોલું, કોઈ વાર જૂઠું બોલું, કોઈ પણ કાર્ય કરું તોય પરમાત્મા કદી મારો સાથ છોડતા નથી, કદી રિસાતા નથી, કદી મારાથી દૂર થતા નથી. તો આવા પરમાત્માને હું હજુ ઓળખતો નથી, આવા પરમાત્માને હું હજુ જાણતો નથી, આવા પરમાત્માને મને હજુ અનુભૂતિ નથી. અરે રે, મારો મનુષ્ય જીવન આમ જ એડે જાય છે, તો હવે મારે શું કરવું? એટલે રાજા કોઈ જીવંત સદગુરુની શોધ કરે છે કે જો જીવંત સદગુરુ મળે તો મને પરમ તત્વની અનુભૂતિ થાય. જે જે પરમાત્માને શોધવા નીકળ્યા, જે જે ભગવાનને શોધવા નીકળ્યા, જે જે ઈશ્વરને શોધવા નીકળ્યા, એને પહેલા પરમાત્મા મળ્યા, એને પહેલા ઈશ્વર મળ્યા, એને પહેલા ભગવાન મળ્યા. જે પરમાત્માને શોધવા નીકળ્યા એને કોણ મળ્યા? સદગુરુ. જે પરમાત્માને ખોજવા નીકળ્યા એને કોણ મળ્યા? સદગુરુ. જે ભગવાનને શોધવા નીકળ્યા એને પહેલા કોણ મળ્યા? સદગુરુ. જે ઈશ્વરને શોધવા નીકળ્યા એને પહેલા કોણ મળ્યા? સદગુરુ.
કેમ કે સદગુરુ મળે, જીવન સદગુરુ મળે તો જ આ જીવને પરમાત્માની અનુભૂતિ થાય છે, પરમ તત્વની અનુભૂતિ થાય છે, પરમાત્મા મળે છે. કેમ કે સદગુરુની ભીતર એ પરમાત્મા સાક્ષાત બિરાજમાન છે. જે મહાપુરુષો આ પરમ કક્ષાને પ્રાપ્ત કરી લે છે, જીવન મુક્ત થઈ જાય છે, કર્મબંધનથી મુક્ત થઈ જાય છે, જે બ્રહ્મને જાણી લે છે તે પોતે જ બ્રહ્મમય બની જાય છે, તે પોતે જ બ્રહ્મરૂપ બની જાય છે. શરીરમાં હોવા છતાં પણ તે વિદેહી બની જાય છે, શરીરમાં હોવા છતાં પણ તે નિરાકાર હોય છે. સાકાર સ્વરૂપ તો એટલા માટે છે કે તમે એમના સાનિધ્યમાં બેસી શકો અને નિરાકાર સુધી પહોંચી શકો. સાકારની અનુભૂતિ ક્યાં સુધી છે? આજ્ઞાચક્ર સુધી. જે શિષ્ય, જે સાધક આજ્ઞાચક્રએ પહોંચે ને એ જેને ભગવાન માનતો હોય એના દર્શન એને આજ્ઞાચક્રમાં થાય છે. રામને ભગવાન માને તો રામના દર્શન થાય, કૃષ્ણને ભગવાન માને તો કૃષ્ણના દર્શન થાય. તમે જેને ભગવાન માનો એના દર્શન તમને આજ્ઞાચક્રમાં થાય છે. તમે કોઈ સદગુરુને ભગવાન પરમાત્મા માનો તો સદગુરુના દર્શન પણ આજ્ઞાચક્રમાં થાય છે. તો આ દેખાવાની ક્રિયા આજ્ઞાચક્ર સુધી ચાલુ રહે છે. આજ્ઞાચક્રથી તમે જ્યારે આગળ જાઓ ત્યારે કંઈ દેખાતું નથી, પછી અનુભૂતિ થાય છે, પછી શૂન્ય શિખરમાં નિરાકાર પરમ તત્વની અનુભૂતિ થાય છે. અને જ્યારે તમે સહસ્ત્રાર ચક્રમાં પહોંચો ત્યારે તમને ચંદનની ખુશ્બુ આવે છે. હવે ચંદનની ખુશ્બુ આવે એટલે આમાં આજુબાજુ જોવા ના લાગતા કે ક્યાંથી આવી ક્યાંથી આવી, નહીં તો તરત જતી રહેશે. એ ચંદનની ખુશ્બુ જ્યારે તમને આવે ત્યારે સમજજો કે હવે હું સહસ્ત્રાર ચક્રમાં પહોંચી, કે હવે હું સહસ્ત્રાર ચક્રમાં પહોંચ્યો. તો આ બધાય ચક્રોની અલૌકિક અને દિવ્ય દિવ્ય અનુભૂતિઓ છે. તમારે આજ્ઞા ચક્ર સુધી અટકવાનું નથી, પણ એની આગળ સહસ્ત્રાર ચક્ર સુધી પહોંચવાનું છે. તો આધ્યાત્મિક માર્ગમાં તો આવી ખૂબ જ અલૌકિક અને દિવ્ય અનુભૂતિઓ છે, સાક્ષાત્કાર છે. જેમ જેમ તમે આગળ વધશો, આગળ નીકળશો, એમ એમ આ માર્ગમાં તમને દિવ્ય અનુભૂતિઓ થશે. તો નિયમિત નિરંતર સત્સંગ સાંભળો, સત્સંગમાં રહો, ધ્યાન ભજનમાં બેસો, સાધનામાં બેસો, જેથી તમારો મનુષ્ય જન્મ સાર્થક થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.